તું પેલા એક થી દસ એકડા બોલતો.
એકડે એક બગડે બે તગડે ત્રણ.
આ નાયર કોણ લાવ્યું? નાયર હે?
આવજો, આયુષનું ધ્યાન રાખજો. હું જાઉં છું હોસ્ટેલે ભણવા.
માથે ગોદડું ઢાંકી દે ને એટલે આ તડક્યાનો તપે નહીં અને સારો રે. હું વેલિટી થોડીક વધે.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો બસ આપણે બેસી ગયા છીએ, અત્યારે વાગ્યા છે લગભગ પાંચ. તો આપણે બેસી ગયા છીએ ધાબા ઉપર આ બેનું ટ્યુશન લેવા, કારણ કે હું ઇંગ્લિશ સ્કૂલમાં ભણેલું છું એટલે મને બહુ જ બધું ઇંગ્લિશ આવડે છે. એટલે આ બેને કેટલુંક આવડે છે ને કેટલુંક નહીં, આપણે જોઈશું આગળ.
તને આવડે છે પેલા ઈ બેન શીખવાડે છે તે? હે?
કોને? મને મને બધું આવડે છે,
હા, બટ એને છે ને કાંઈ એક થી દસ એકડા નથી આવડતા ને મને આવડે છે. હું તો હું જોઉં છું હમણાં કેવું ટ્યુશન તું શીખવાડે છે, મારે જોવું જ છે.
મને આવડે જ છે. પેલા તો આ બેની મુલાકાત લેવી પડશે ને થોડી થોડી.
તું પેલા એક થી દસ એકડા બોલતો.
એકડે એક બગડે બે તગડે ત્રણ સોગડે ચાર પાંચડે પાંચ છગડે છ સાતડે સાત આઠડે આઠ નવડે નવ એકડા મીંડે દસ.
शाबाश बेटा, बहुत बढ़िया।
આવડે તો છે હો. પેલા તમને બેન આવડે એક થી દસ?
મને એટલા આવડે.
કેટલા?
ઈ તો તું પણ કેટલું ભણે છો?
છ.
લાવ, હું લખી નાખું.
એક નો કહેવાય, ઈ તો હજી બાલ બાલવાટિકા છે ને, આ છે ઈ પેલું ઓલી બાલવાટિકામાં જાય છે.
હું લખી નાખું પાટીમાં.
તને હું શું આવડે છે?
એકડા.
કેટલે સુધી આવડે?
ઓય.
લાવો આ હાલો, હરખા બેહી જાવ. આમ ગાલ રાખવાનો છે આમ.
તને પેલા એક થી ચાર આવડે છે ને? પેલા તને એક થી ચાર આવડે છે ને?
કને મને હા હો, એક થી ચાર આવડે છે.
હા,
લાય
તું ભણવા જાતી હતી આવું શીખવાડતા અહીંયા નિશાળે તને?
હાથ પકડીને આવો એકડો કરાવતા, આવો બગડો કરાવતા, આવો તગડો, આવો ચોગડો.
ગડ તગડો ને છગડો. નાયર કોણ લાવ્યું? નાયર હે?
આય વાગે હવે
એક ઘડે ઘડે ઓલા વાગે વાગે.
નહીં.
હે, કોણ લાવ્યું?
એ ન વાગે.
કોણ આ
એ ત્રોપું આને મળ્યું કે ઓલીને? હે, તને મળ્યું ઓલા?
તને આ વાણીએ આપ્યું, નિશા આપ્યું?
હા.
વાહ ભાઈ વાહ. મારે પોલા જવું એક થી ચાર એકડા ઘૂંટ્યા છે, આવડી ગયો પોલા. હે વાહ, આમાં ઉસું જો, ઉસું જો, શર્મામાં બસ એમ. વાહ ભાઈ વાહ. હું કે છો? હું નિશાળેથી મળ્યો આજ?
ફલું.
હા, ફ્રૂટ, પછી
ત્રણ સિંગ પાક.
ત્રણ શીંગપાક, પછી એક બટકું.
એક બટકું. પાસવર્ડ.
શું કરે? હે,
હું જોઉં છું ટાંકામાં કેટલું પાણી ભર્યું એમ તો તમને ડુબાડી દઉં ભરેલું હોય તો.
તે પણ અહીંથી અહીંથી કોણ માણસ હોય? વાહ, અક્કલ અક્કલ જ નથી માણસને, જરાય અક્કલ નથી.
હું હું આવી શકું? હું કઈ ની એમ નહીં, હું આવી શકું, હું કઈ નીચી થોડી છું.
હા, એ તો બતાવી શકે તું કેટલી ઓછી થાય એમ. જો હાઈટ જો, એમ માણસ હાઈટ તો જો. વાહ, એલા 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 એલા, વાહ, પ્રેમ રતન ધન પાયો. હે, હા હા હા, વાહ ભાઈ વાહ.
આવજો, આયુષનું ધ્યાન રાખજો. હું જાઉં છું હોસ્ટેલે ભણવા.
હા, હવે તારા ભણવાના દિવસો વયા ગયા, હવે તારે કામ ધંધો કરવાનો છે, ભણવાનું નથી.
અમે આમ ભણવા જતા પાલીતાણા.
એમ જાતા એમ ને? હા સરસ, હા સરસ લાગે.
મસ્ત લાગે ને દફતર, મને ભળે હો.
હા,
હું હજી હમણાં જ ભણીને ઊભી થઈ ને એટલે તમને ન ભળે, મને જ બધું ભળે.
બાલ્કનીમાં બેસવા માટે વહી આવ્યો. અમારા ધાબાની બાલ્કની તમને બતાવું. જો આ એ છે બાલ્કની, નાની એમથી. તારે આવું છે બાલ્કનીમાં?
ના ના હો, હું ન આવી શકું, તો સાડી સૌ.
ઓહો હો,
અહીંયા પાણીપુરી વાળા આવ્યો, લઈ ગયો ને.
પાણીપુરી પૈસા ખૂટી ગયા. હવે
તે ઈ તમારે એડજસ્ટ કરવું પડે, એમ ન કરી. હવે છે રીતે પાણીપુરી.
કેટલા ટાઈમ થયા નકરા ફરવી છે ને પાણીપુરી ખાધી, હવે કાંઈક શરમ લાગી તો શરમ.
ઘરનો વ્યૂઝ ને આપણી શેરીનો વ્યૂઝ સબસ્ક્રાઇબ અને ઘણા ટાઈમથી નથી બતાવ્યો, બતાવો તો ખરું આપણી શેરી.
હે, જો આ અમારા ગામની શેરી છે, જો અમારું ગામ તમને બતાવું. જો ઓલા અમારા પાડોશી છે, અમે બેઠા ને હુતાની રહી. અને આ અમારું ગામ છે આવડું. જો આ બધા છે ગામમાં, નકરા ગાય ગાયોના પોદા છે.
સબ પાણીપુરી લઈને છે ઓલી છોકરા. એક વાત કહું, હમે છે ને પાણીપુરી તે
હા, પાણીપુરી આવી લાગે હો આજ તો. જો વાહ ભાઈ વાહ, પણ તને ન ખબર આવી,
કેમ
પૈસા ખૂટી ગયા છે.
ઈ તમારે જોવાનું, ઈ મારે નહીં. તો તમને ખબર જ હશે કે અમારા દાદા ઓફ થઈ ગયેલા છે. જે વિડીયો જોતા હશે એને ખબર છે અને બાકી બધાને નહીં ખબર હોય. તો દાદા પાસ થયા એને આ પાંચ મહિના થયા છે અને મોટી ઋષિ પાછમ આવી છે, તો આપણે કરવાની છે પાછમ. આપણે વિડીયો ઉતારી ઉતારીને થાકી ગયા, એટલા માટે પોલો છે મારા માટે ચીબડા લાવ્યો.
એ દો
કપલા
કોને મોય દીધા પોલા?
મા મમ્મી હવે દાવા દાદાપુરનું ખાવા થાય.
હે, હા, તે તું આ નારિયેળ સાથે લઈને કેમ ફરે છો?
મને ખાવું છે.
હમ, જો કેવું ઝાપટે જો.
હાલો બધા ચીવડા ખાવા, તમે ખાવ ને.
તો ઘેરે જો ગાય માતા બહાર આવ્યું છે, આમાં ગોલો હાથ ફેરવશે હમણાં. ફેરાય ગોલા? વાહ ભાઈ વાહ, કેવું કેવું લાગે, મજા આવે ને?
હા
ગાય માતા માથે હાથ ફેરવવાની ફિલિંગ જ અલગ આવે હો, જો.
હા કાકા
હે હા, મારે નહીં હો માનું કે ન મારે?
ના મારે
નહીં
નહીં,
તો તો પાયલી લાગે હે, પાયલી છે માનું. ગોલા ન મારે ગોલા તને તે.
અમને સડી મારે મોઢું ન ફાડે.
હમ, તું આ શું કરે?
આ સમ બાર ઈ આવ્યો તે
પોદા પા શું કરે અહીંયા?
પોતા વીણ લે ને તો
એ આગળ લઈને લેશે, અમારે કા ટાઈમ થાય એટલે.
હમ બજાર બધી સાફ કરવાની છે ને.
એ ગાય હું લેવું ન મારી, તમને ખબર આપણે રોજ આમ રોટલી ને રોટલા ને એવું દીજા કરીએ કે નહીં, એટલે હવે એવાય થઈ ગયું.
હમ દાદાની પાછામાં આવે છે એટલે ઘરની સાફ સફાઈ હાલે છે. જો બધો કચરો કાઢ્યો છે અહીંયા બહાર, કેમ કે રૂમ આજ કરી નાખવાનો છે સાફ. કા
કરી જ નાખવાનું હોય ને, આપણા ઘરે કેટલા મહેમાન આવવાના છે.
હે
હા, મહેમાન આવે એટલે કઈ ઘરક જ ન હોય.
તારા હગામાંથી કોઈ નથી આવવાનું ને, બધાય મારા હગા આવવાના છે.
તે તમારા હગા ઈ મારા હગા.
હા એ વાત સાચી. લે હાસવાના છે કામારા હગાને કા.
આમ જો કેટલો કચરો કાઢ્યો તારમાં,
હમ બહુ સાફ કરી નાખ્યું, મસ્ત બનાવી દીધું.
મસ્ત બનાવશે. જે ઓલું કુલર ને ઓલું ખૂણિયું પડ્યું છે ને કાસ, એ બેન આ જગ્યા પડીશ ને ના લેવાનું છે. તો તમે આગા જાઓ, નકર આગળ તમને સાફ કરી નાખીશ.
<laughs> એટલે ઘરની સાફ સફાઈ કરવાની હો, મન ન કરવાની.
નહીં
નહીં, આ ટીપનું લેવાનું છે
ના ના, એ તો અહીંયા મૂક્યું છે, હવે રવા દ્યો.
એવું છે.
હા
ઠેક, હું કહું આને ઉસકાવીને ફેંકી દઉં બહાર.
વાહ ભાઈ વાહ, આગળ સાવ ફેંકવાના છે ને તાર કશ આગળ વ્યા જાઓ અત્યારે.
તો રૂમને સરસ મજાનો ક્લિયર કરી નાખ્યો છે દક્ષાએ. જો આવો કાંઈક બનાવી દીધો. આ બધું આ સાઈડ હતું ને, જે આ સાઈડ હતું એ બધું આ સાઈડ લઈ લીધું, એટલે હવે સાફ થઈ ગયો છે અને સારો થઈ ગયો છે. મહેમાન બેસી શકે એવો રૂમ બનાવી દીધો છે આપણે. હવે અત્યારે હું સડી ગયો છું માથે. માથે એટલે ક્યાં તમને બતાવું. જો આ ટાંકાને ઢાંકવા માટે સડ્યો છું માથે. હું આને માથે ગોદડું ઢાંકી દઈ કે નહીં એટલે આ તડક્યાનો તપે નહીં અને સારો રહે. હું વેલિડિટી થોડીક વધે. તો લાય આપણે ગોદડા અંબાઈ લાય. વાહ ભાઈ વાહ. હવે છે ને તો હું આને ફટાફટ ઢાંકી દઉં. ટાંકાને તમે ઢાંકી દીધો, જો તમને બતાવી દઉં. જો ફરતું ગોદડું વીંટવી દીધું ને એક દોરી બાંધી દીધી જેવી તેવી આધાર પૂરતી. હું તો હવે હું ઉતરી જાઉં નીચે. નીચે ઉતરતા પણ મને એક વસ્તુ યાદ આવી ગઈ. હું કહું એટલે બધે બીજા માણસ ચડ્યો હોય તો તમને અમારા ગામનો બતાવે એવું થોડું બને, તો ફરતું એક ગામ તમને બતાવી દઉં. અહીંથી વ્યૂ સારો આવશે એટલે હું આવું જો આવું છે ગામ. હાથ લઈ લઉં એટલે બતાવે તમને. ફરતું રાઉન્ડ લઈ લીધો. બબે માના મકાન હોય તે છે હો અમારા ગામમાં પાછા. એમ તો અમારે નથી, બીજાના છે. આપણે એમ તો આમ તો બીજા મા માથે જ ઊભા છે અત્યારે જો. પણ આ સંડાસ બાથરૂમ છે બીજામાં. હે હે હે. તું હાથ પાડતી છે ને, શું કામ હતું?
ક્યારે
જ્યાં હું ઉપર હતો તે હાથ પાડતી છે ને?
મેં નહોતા હાથ પાડ્યા હો,
એટલે મને એમ કે તું હાથ પાડતી હતી, મને એમ છે કે હું બીજા માંથી પડી જાય એટલે તું મને બોલાવતી હશે નહીં?
તમને ભણકારા લાગતા હશે, મને મનમાં ખબર નથી કાંઈ.
હા, તને તું બીજામાંથી પડી જાવ તને ક્યાં કઈ પરવા છે? પરવા બધી મને છે, મને ટેન્શન થાય. લે લે.
પછી જાવ ને પાટોકતા તારમાં.
એટલે ગપ્પા ક્યાં ટેન્શન કોને હોય જીવનમાં? મા મરદ માણસ હોય ને એને ટેન્શન હોય. બાયુને તો હું ત્રણ ટક ખાવું ને પીવું ને એ હુવાનું હોય ચાર વાગ્યા સુધી, બીજું કાંઈ ટેન્શન ખરું તમને?
અહીંયા પગીશ ને હવે પગથિયા હારા કરવાના છે, તે એટલું તો થઈ જ જાય ને, એમાં શું ટેન્શન લેવાનું હોય.
હમ એ વાત સાચી, પણ તારા મત પ્રત્યે આદમીનું જીવન સારું કે બાયુનું જીવન સારું, તને કેમ લાગે?
બાયુનું.
બાયુનું સારું એમ ને? તો પછી મરદના છે ને ઘણા બધા ટેન્શન હોય. ચાલો તો હવે છે ને આપણે અહીં વિડીયો કરીએ એન્ડ, કેમ કે હજી ઘણું બધું કામ બાકી છે. તો વિડીયો પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ બટન કરી નાખજો. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.